કેશોદમાં પોલીસે એક શખ્સને દેશી બનાવટી પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો હતો ને કેશોદના અમૃતનગર મેઇન રોડ ઉપર એક પ્રકાશ હડિયા નામનો શખ્સ પિસ્તોલ લઈને આટાફેરા મારતો દેખાયો હતો. ત્યારે કેશોદ પોલીસને આ બાબતની જાણ થતાં પોલીસે સ્થળ પર પહોંચી તપાસ કરતા શખ્સે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પોલીસે આ આરોપીને ઝડપી તપાસ કરતા તેની પાસેથી દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી અને પ્રકાશ હડિયા નામના આરોપીને કેશોદ પોલીસ સ્ટેશનમાં લાવીને આકરી પૂછપરછ કરતા ગેરકાયદેસર ભારતીય દેશી બનાવટની પિસ્તોલ નિલેશ દરબાર નામના શખ્સ પાસેથી મળી આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે રૂપિયા 25,000ની પિસ્તોલ અને એક મોબાઈલ સહિત કુલ રૂપિયા 35,000નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.